નીલાનો ઠેલો લઈને, કેમ કે જો એક્શન ને હવે એને ખરાબ કરી નાખી છે. બે બે પડી છે ને ગાડી એક જ સરખી. જો આ છે ભુરિયાની અને આ છે કુલદીપે. જો કુલદીપે નવે નવી સાયકલ લીધી છે. જો જે જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું વર્ષ નવા જ વ્લોગમાં. તો કેમ છો બધા મિત્રો? મજા મજા મિત્રો. જો મિત્રો, કાલથી એટલે કાલથી હું કાલે જ આપણે જાનમાંથી વ્યા હતા ભાઈની, અને જાનમાં ભાઈ મોજ કરી કાંઈ અલગ જ રીતે. તમે વ્લોગ જોઈ છે થોડું જાજો, આપણે પ્લાન બહુ જાજો કર્યો હતો કે આમ વ્લોગ બનાવશું આમ, પણ નાજન ખબર પડી કે આમાં ક્યાંય નવરા મળે એવું છે નહીં, તો વ્લોગ જેટલો બને એટલો બનાવશું, બાકી નવરા નહીં એટલે ન બનાવે. અને <clears throat> અત્યારે હું લેવા આવી ગયા ખબર, વાડી વાડીમાં આવીને તરત વ્લોગ શરૂ કર્યો. આઠ નવ વાગ્યા, આઠક વાગ્યા છે જો. અને જો હું લેવા આવી ગયા, દેખાય પાવડો. હા, આવી ગયા જાનમાં તરત પછી આવી ગયા. ત્યારે હવે તો પાણીવાળા સવારમાં જાગીને ચીરે લીધું, તો સીણામણીમાં આવી ગયા પાણીવાળા માટે. લાઇટ આવી ગઈ તો કીધું વ્લોગ એડિટ કરી નાખવી અને બનાવી પણ નાખવી. જરાક અવાજમાં ફેર લાગતો હશે, કેમ કે કાલે રાયડી બહુ નાખીને કાલે અને ફુલેકામાં ફુલેકામાં જાનમાં મોજ કરી એટલે તો કે ક્યાંય મોજ નહીં કરી. ફુલેકામાં તો અલગ જ રીતની મોજ કરીને આ બધા એરે મોજ કરી. તમારો પણ સપોર્ટ હતો ઘણો. તો હાલો હવે તો અત્યારે પાણી વાળવી પડામાં જો હવે નીકળી ગયો પાછો ઘરે, કેમ કે હું આવ્યો ને તેની લાઇટ જ આવી નથી, તો અત્યાર સુધી બેઠા, પાછો ઘરે નીકળી ગયો. તો હવે ઘરે જઈને જોઈ શું કામ છે. બાકી જો કપા આપણે એમ તોડી ગયો, હવે વીણવાનો છે. તો અત્યારે તો શું કરવાનું છે મને નહીં ખબર. ભાઈ કપાસ છે સારો વીણવાનો. પડામાં આવી ગયો, બીજું કંઈ ન કામ કર્યું, બળતણ લઈ લીધો, ભાંગો છે. અને જો ભૂરી આવી ગયો છે એ નવી સાયકલ, જો ભૂરાઈ લીધી છે નવી સાયકલ. તો કોંગ્રેચ્યુલેશન કહેવાનું કોઈ ભૂલતા નહીં. જોઈ લો એને હેવી ડ્રાઈવર બનશે. તો માંડવી સારી, હવે માંડવી સારી કરતો કરતો લઈ લીધી કોદાળે હાથમાં, કેમ કે જવું છે નવાડિયામાં બોવડીને એવું ખોદો માટે, કેમ કે આ પણ છે સાંજકનું હલર, બપોર પછી હલર સુમિલા રોટાવેટર એટલે કે કટર હાંકવાનું, એમાં વાવવાને પછી જીરું અથવા શેણા. તો જલ્દીથી કોદાળ લઈને બોડી ખોદતા આવી. ઝાડા બધા ખોદ નાખ્યા અને આવી ગયો પાછો ઘરે જ તે, કારણ કે માંડવી હારી કર્યું છે. તો પહેલાં હે ને તો ઘરે ગઈ પાણી બાણી પી લઈને પછી માંડવી હારી કરવા પાછો બેસી જઈએ. માંડવી હારી કરતો કરતો પચાસ પછી નીકળી ગયો છું પડામાં, કેમ કે જવાનું છે હવે પાણીવાળો, લાઇટ આવી ગઈ છે. પાણીનો કળશો ભાઈને હવે પાછો નીકળી ગયો પડામાં, કેમ કે લાઇટ આવી ગઈ તો પાણી શરૂ કરી છે વાળવાનું, મોટર બોટર શરૂ કરી છે, જાય છે શેણામાં પાણી. તો હાલો જલ્દીથી તમને પણ દેખાડી દો આપણે શેણા. એની જો લાઇટ અત્યારે બપોરે આવી હતી ને એટલે બહુ જાજુ પી પીધું નહોતું. આ બાજુ આ બાજુ છે ને છ કેરા તે પાવાના હતા ને, બાકી આ બાજુ થોડાક પાવાના હતા કેરા, શું કહેવાય શેણાના. એ તો જો એમાં શરૂ છે પાણી શેણામાં. એ જો ઉગું ક્યાંક ક્યાંક દેખાવા માંડ્યા છે શેણા આપણે. હું જો દંડો લઈને જાઉં છું હંધાડો, એટલે ઘરે જો જો પાણી ભરતો હોય હમણાં આગળ તેમ જોઈ તો પેલા હે ને દંડો હંધાડી દેવા અહીંથી, એટલે બહુ ભરાવો ન થાય તો પાણી ચોટાલે કેરા. રહ્યો છે હવે છેલ્લો કેરો શેણાનો અને પછી જવાનું છે તુરમાં વાળવા. તો જો અહીંયા આપણે ચણા પણ દેખાડી દઉં મને, ક્યાં ગયો જોઈ રહ્યો, અહીંયા દેખાય છે, દેખાય છે ને, જો ઉગી ગયો આપણે શેણા. એટલે કે તો તમે ક્યાંક ક્યાંક દેખાય છે. તો હવે છેલ્લો કેરો છે તો વાળ નાખવી. તુરમાં પાણી વાળતો વાળતો છે ને લાગી ભૂખ, તો બાપુજી ગયા હતા જો જસદણ જીરું લેવા માટે. તો જો અહીં નીકળ્યા ને તો કે હાલ્યો કેળા ખાવાય તો તો જો મેં બે લઈ ત્રણ લઈ લીધા હતા, એક ખાઈ ગયો, હજી એક પીડ્યું છે અને એક તમને વ્લોગમાં બતાડું છું. તો અહીંયા કેળા જસદણ ગયા હતા જીરું લેવા માટે, એટલે ભાવ ને એટલે ગયા હતા તો કેળા પણ લાવે તો ખાઈ નાખી. કાકાને નહીં જાય, હું રસ્તો નીકળી ગયો ઘર બાજુ, કેમ કે બાપુજી પાણી વાળો ગયા, મારે જવાનું છે ભીંડામાં દવા છાંટવા માટે. હજુ લો કાકાની મરસી થઈ ગઈ. તો હવે જવું છે ભીંડામાં દવા છાંટવા માટે. જે ભીંડામાં દવા છાંટવા જે ભીંડામાં હવે દવા છાંટવા માટે આસ કરે છે ડબલ નળ છે, એટલે કે ડબલ નળી કરી છે ભીંડામાં. આપણે એક ઓલામાં ત્રણ વખત છે એટલે ડબલ નળી કીધું કરવી તો ઝટ ચટાઈ જાય આપણે. એટલે હાલો તો ભીંડામાં દવા છાંટ નાખી. દવા છાંટીને જો સીધો મારા કાકાના ઘરે આવી ગયો છું નીલિયાનો ઠેલો લઈને, કેમ કે જો એક્શન મેં હવે છે ને ખરાબ કરી નાખી છે. તો આ શેન આમાં જો ડબલ છે ને ક્યાંક ક્યાંક એમાંથી એક નાખી દો આમાં. ફાઇનલ જો બધી શેન થઈ ગઈ હરખી. જો આજે ખરાબ થઈ ગઈ હતી ને શેન જોઈ લો હવે દેવાઈ જાય છે મસ્ત રીતની. તો હવે નીલિયાનો ઠેલો થઈ ગયો તે રેડી. આપણે મામાના છોકરાના લગ્નમાં લઈ ગયા હતા ને તે એક શેન ખરાબ કરી નાખી, તો હવે એ પણ હાજર થઈ ગઈ. તો હવે નીલિયાનો ઠેલો દઈ દેવાય. પાછો જો આજ બેગ લઈને નીકળી જશે નીલિયાના ઘરે એને દેવા માટે. આપણે એક દી મામાના ઘરે જવાનું હતું તે દી લેવા ગયા હતા અને આજ પાછો દેવા જઈ રહ્યો છું બેગ. જોઈ લો નવી સાયકલવાળા કઈ રખડે, હમણાં જો તમને દેખાડીએ. જો બે બે પડી છે ને ગાડી એક જ સરખી. જો આ છે ભુરિયાની અને આ છે કુલદીપે. જો કુલદીપે નવે નવી સાયકલ લીધી છે. જો જે સ્ટીકર એ નથી ઉખાડ્યા ક્યાંક ક્યાંક તો પડવા આવી ગઈ સાંજને. હું જઈ રહ્યો છું દર્શન કરવા. તો બસ મિત્રો આજના વ્લોગમાં આટલું. જો વ્લોગ પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને મળ્યું કાલનો વ્લોગ. બાય.